નમસ્કાર, હું છું મોહન મેરિયા અને આપ જોઈ રહ્યા છો KUTCH VAGAD TV. Modi સાહેબ દ્વારા મહિલા સશક્તિકરણ બાબતે દેશમાં ઘણા બધા પ્રકારની પ્રવૃત્તિઓ ચલાવવામાં આવી રહી છે, ત્યારે ગુજરાતના પ્રદેશ પ્રમુખ તરીકે, ગુજરાત મહિલા સશક્તિકરણ પ્રદેશ પ્રમુખ તરીકે અમિતભાઈ જેઠવા સાહેબની પસંદગી કરવામાં આવી છે. આજે અમિતભાઈ જેઠવા સાહેબને મળવાનું થયું. શાલ અને બુકેથી તેમનું સન્માન કર્યું. KUTCH VAGAD TVના એડિટર અને KUTCH VAGAD media house private લિમિટેડના પ્રોડ્યુસર ડાયરેક્ટર તરીકે આજે મને તેમનું સન્માન કરવાનો અવસર મળ્યો. અમિતભાઈ જેઠવા જ્યારે આ પદ સંભાળી રહ્યા છે ત્યારે ખરેખર ખૂબ આનંદની વાત છે. અમિતભાઈ જેઠવા અનેક ગરીબ લોકોને મદદરૂપ થતા હોય છે. પાર્ટીની જવાબદારી, સંઘની જવાબદારી, સાથે સાથે પોતાના વ્યવસાયની જવાબદારી સંભાળી અને હવે જ્યારે મોદી સાહેબ દ્વારા તેમને મહિલા સશક્તિકરણનો ગુજરાત પ્રદેશ તરીકે કારભાર સોંપવામાં આવ્યો છે ત્યારે ખરેખર અમને ગૌરવ થાય છે અને પૂરા વિશ્વાસ સાથે કહી શકીએ કે અમિતભાઈ આ કાર્યને બખૂબી નિભાવશે અને અનેક ગરીબ મહિલાઓને આનાથી રોજગારી મળશે, એમની જે તકલીફો છે એને પહોંચી વળાશે, મહિલાઓને નોકરી, ઉદ્યોગ, ગૃહ ઉદ્યોગ તેમજ વિવિધ તાલીમો આપી આ કાર્યને આગળ વધારવામાં આવશે. ટૂંક જ સમયની અંદર આ પ્રવૃત્તિઓ શરૂ થશે. અમિતભાઈ જેઠવાને ગુજરાત પ્રદેશ મહિલા સશક્તિકરણના પ્રદેશ પ્રમુખ બનવા બદલ ખૂબ ખૂબ અભિનંદન. KUTCH VAGAD TV આપનું અભિવાદન કરે છે. ધન્યવાદ. ખરેખર આજે આનંદ થાય છે. ભારતીય જનતા પાર્ટી અને મોદી સરકાર જ્યારે દેશ હિત માટે વિચારી રહ્યા છે ત્યારે આજે નારી શક્તિને જાગૃત કરવા માટે, નારી માટે વિચારી રહ્યા છે ત્યારે ગુજરાતનું પદ અમિતભાઈ જેઠવા સાહેબને આપ્યું છે. ખરેખર હર્ષની લાગણી અનુભવાય છે. ખૂબ ખૂબ અભિનંદન સર.
Thank you. મારા મિત્ર શાલ ઓઢાડીને સન્માન કરેલ, બુકે લઈ આવીને સન્માન કરેલ બદલ ખૂબ ખૂબ આભાર અને અભિનંદન છે.
Thank you, thank you so much sir. ખૂબ પ્રગતિ કરો અને મહિલાઓ માટે જે આપે ચિંતા કરી છે ખરેખર એ જાણીને ખરેખર ખૂબ આનંદ થયો છે.